હું ક્યાં આવું? હું અહીંયા બેહું છું, ભણું. હાલો હાલો, બે આઈ માં તો બે
હાલો, કપાસમાંથી કપાસિયાના બી કાઢવા માંડો.
ચાપનમાં લ્યો તું. અહીં બે જા પૂરું આપણે. હાલો, બે જાય અહીંયા રોકાતા.
હાલો, પછી આપણે આજે સાન્ટા ક્લોઝમાં ચોંટાડવું છે, એની દાઢી બનાવી છે ને સફેદ કલરની. હાલો હાલો, જલ્દી કરો.
હા.
કેવું સરસનું પોચું પોચું છે ને, સોફ્ટ સોફ્ટ, હે? પછી આ આ કપાસિયાનું આ બી છે, આ બી આમ દબાવો તો એ કેવું લાગે તમને? બી દબાવો જો, એ કેવું લાગે? હે? આ બી તમે દબાવો તો કેવું લાગે? જો એ દબાય તો બી કેવું લાગે? કેવું લાગે? હે, કઠણ લાગે. અને રૂ કેવું લાગે? પોચું પોચું લાગે.